તો મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં જે રીતે રોહિત શર્માનું નામનું સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, તે રીતે હવે ગુજરાતમાં પણ રવિન્દ્ર જાડેજાના નામથી સ્ટેન્ડ બનાવવા માટેની માંગ ઉઠવા પામી છે. વાનખેડે સ્ટેડિયમની જેમ ગુજરાતમાં પણ રવિન્દ્ર જાડેજાના નામે સ્ટેન્ડ બનાવવા માટે જડુ નામનું સ્ટેન્ડ બનાવવું જોઈએ તેવી માંગ ઉઠી છે. ત્યારે રવિન્દ્ર જાડેજાના નામે સ્ટેન્ડ બનાવવા માટેની માંગ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના નયનાબા જાડેજા દ્વારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનને સ્ટેડિયમમાં રવિન્દ્ર જાડેજાના નામે સ્ટેન્ડ બનાવવા માટેની માંગ કરી છે. નયનાબાએ કહ્યું કે સૌરાષ્ટ્રથી આવેલા સૌથી મોટા ક્રિકેટરમાંના એક અને દુનિયાના સૌથી સફળ ઓલરાઉન્ડર્સ રવિન્દ્ર માટે આટલું તો હોવું જ જોઈએ. તેમણે ચેતેશ્વર પુજારા અને સલીમ દુરાનીના નામે પણ એસસીએ સ્ટેડિયમમાં સ્ટેન્ડ બનાવવાની માંગ કરી હતી.
તો ઘણા બધા એવા છે કે જે રવિન્દ્રને જોઈને પોતાના માતા પિતાઓ પોતાના બાળકોને ક્રિકેટ રમવાનું ચાલુ કરાવ્યું છે. અને હાલમાં જ એક કહેવાય કે સુનેરી અક્ષરોમાં લખાયું છે કે ભાઈ અગિયારસો એકાવન દિવસથી વધારે રવિન્દ્રએ પોતાનું એક નંબર વન ઓલરાઉન્ડરનું જે ટેગ છે હજી સુધી જાળવી રાખ્યું છે. અને હું આશા કરું કે હજી પણ પચાસ મહિનાઓ કરતાં પણ વધારે જાય અને એ જાળવી રાખે. તો આવા જ્યારે ખૂબ સારા પ્લેયરો કે ગૌરવના ગુજરાતને ગૌરવ અપાવનારા છે, સૌરાષ્ટ્રનું નામ વધારનારા છે, ત્યારે તેમના માન માટે પણ ગુજરાત ગવર્મેન્ટે કંઈ કરવું જોઈએ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત ક્રિકેટ એસોસિએશને જો વિચારવું જોઈએ.